બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે ભગવાન શિવજી વિશે. ભગવાન શિવજીને હિન્દુ ધર્મના મુખ્ય ત્રણ દેવોમાં પ્રમુખ માનવામાં આવે છે. તેઓ જગતના સંહારક છે. અન્ય દેવોની જેમ ભગવાન શિવજીને મૂર્તિ રૂપે નહીં પૂજતા, તેમનું પૂજન લિંગ સ્વરૂપે કરવામાં આવે છે. શિવ પરિવારમાં ભગવાન શંકર, માતા પાર્વતી અને તેમના પુત્રો ગણેશ અને કાર્તિકેયનો સમાવેશ થાય છે. ભગવાન શિવજીને એક પુત્રી છે જેમનું નામ અશોક સુંદરી છે અને પુરાણોમાં પણ એમનો ઉલ્લેખ જોવા મળે છે. પરંતુ સામાન્ય રીતે ભગવાન શિવજીના પરિવારમાં તેમની ગણતરી કરવામાં આવતી નથી. આ ઉપરાંત શિવ મંદિરોમાં ભગવાન હનુમાનજી, કાચબો, પોઠિયો અને શિવ પરિવારની સાથે સાથે જોવા મળે છે. ભગવાન શિવજીના મંદિરને શિવાલય અથવા તો શિવ મંદિર કહેવામાં આવે છે. બીજી એક એ પણ ખાસિયત છે કે અન્ય દેવી દેવતાઓનું સ્થાપન મંદિરોમાં મૂર્તિ સ્વરૂપે થાય છે, પરંતુ અજન્મા એવા ભગવાન શિવજીનું સ્થાપન લિંગ સ્વરૂપે થાય છે. ભગવાન શિવ તો એવા દેવ છે કે જેમણે હંમેશા માણસોની વસ્તીની અલગ અલગ એકાંત જગ્યા વધારે પસંદ કરી છે. તેવી જ રીતે તેમના શિવાલયો પણ જંગલ અથવા તો ગામથી થોડે દૂર જોવા મળે છે. ભગવાન શિવજીના શણગાર તથા પૂજન વિધિમાં પણ જંગલની કુદરતી વસ્તુઓનો જ ઉપયોગ જોવા મળે છે, જેમાં વનના ફૂલો, ધતુરો, બીલીપત્ર, રુદ્રાક્ષ શણગાર તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. શરીર પર ભસ્મનું લેપન, વાહનમાં પોઠિયો, વગાડવામાં ડમરું, શરીરે જટાજૂટ સર્પોની માળા અને પોશાકમાં હાથી અથવા તો વાઘનું ચામડું હોય છે. પૂજન વિધિમાં પાણીનો લોટો અને થોડા બીલીપત્રોના પાન હોય છે. શિવલિંગ પથ્થરના ઓટલે, ઝાડની નીચે, ડુંગરની ટોચે પણ હોય છે. સ્વયંભૂ ગણાતા બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના શંકરને સદાશિવ કહેવામાં આવે છે.
શિવનું મંદિર શાસ્ત્રોક્ત દ્રષ્ટિએ જીવનમાં માનવદેહ અને મનનું પ્રતીક અને ભાવના બની રહે છે. સર્વનું કલ્યાણ કરનારા ભગવાન શિવના શિવાલયમાં વાસ્તુશાસ્ત્ર, શિલ્પકલા, વિધાન તેમજ માનવ જીવન માટે આશીષ ગણાતી અષ્ટાંગ યોગ કલ્પના સાકાર થાય છે. ગુજરાતના પ્રદેશોમાં થતા શિવાલયોની રચના એટલે કે બાંધકામ આ પ્રમાણે છે. ભગવાન શિવજીના મંદિર એટલે કે શિવાલયની રચના બે ભાગમાં હોય છે, જેમાં આગળનો ભાગ મંદિર અને અંદરનો ભાગ ગર્ભગૃહ કહેવામાં આવે છે. એને ગર્ભાગાર અથવા તો ગભારો પણ કહેવામાં આવે છે, જેમાં મનુષ્યના જન્મથી અંત સુધીના સંસ્કાર તેમાં પ્રગટ થાય છે. શિવાલયમાં આગળના ભાગમાં કાલ ભૈરવનું સ્થાપન કરવામાં આવે છે, જે યમનું પ્રતીક માનવામાં આવે છે. શિવાલયમાં પ્રથમ ભાગ એવા મંદિરમાં પ્રવેશતા પોઠિયાનું સ્થાપન થાય છે, જે પરિશ્રમ અને ભાર વાહનના પ્રતીક તરીકે ઓળખવામાં આવે છે. તેના સ્થાપન દ્વારા એવું સમજાવાય છે કે જીવનમાં પોતાના ફાળે આવેલ કોઈ પણ કામ લાલચ કે લાલચ વગરનું હોવું જોઈએ. શિવાલયમાં પોઠિયા પછી કાચબાનું સ્થાપન કરવામાં આવે છે. કાચબો પોતાની બધી જ બહારની ઇન્દ્રિયોને સંકોડી પોતાની જાતને સમાવી લે છે. મનુષ્ય માટે પણ બહારની ઇન્દ્રિયો આંખ, કાન, જીભ, હાથ અને પગ ઉપર કાબુ અને સંયમ આવશ્યક છે. પોતાની જાત સંકોડી ચાલવાની વાત સમાજમાં પ્રચલિત છે, જે કાચબાના સ્થાપન દ્વારા પ્રમાણિત થાય છે. ભગવાન શિવજીના મંદિરમાં કાચબાની ડાબી બાજુએ ઉત્તર દિશા બાજુ મુખે ગણેશનું સ્થાપન કરવામાં આવે છે. ભગવાન ગણેશ વિઘ્નોના હરનાર કહેવામાં આવે છે. ગણપતિમાં બીજાની નાનામાં નાની વાત સાંભળી ને પેટમાં રાખવાની ટેવ, પરિસ્થિતિનો ક્યાસ કાઢતા અને ઝીણી નજરે નિરખવાની ટેવ છે, જે દરેક મનુષ્યમાં હોવી જોઈએ. જે રીતે ગણેશના કાન મોટા, આંખ નાની, પેટ મોટું રખાય છે, તે ઉપરાંત ગણેશ પ્રજ્ઞા બુદ્ધિના દેવ ગણાય છે. શિવાલયમાં ભગવાન ગણેશની બરોબર સામેની બાજુ એટલે કે દક્ષિણ દિશા બાજુ મુખે શ્રી હનુમાનજીનું સ્થાપન કરવામાં આવે છે. શ્રી હનુમાનજી બ્રહ્મચર્ય, શક્તિ અને સેવાના ઉદાહરણ રૂપે છે. શિવાલયના બીજા ભાગમાં એટલે ગર્ભદ્વારના ઉંબરે વાઘના શિલ્પોનું સ્થાપન કરવામાં આવે છે. ગર્ભદ્વારના ઉપરના ઉંબરાએ બંને બાજુ વાઘના શિલ્પો કંડારેલા હોય છે.
શિવાલયના ગર્ભાગારની બરોબર વચ્ચે ભગવાન શિવજીનું લિંગ સ્થાપન કરવામાં આવે છે. શિવના લિંગના સ્થાપત્યની એક ખાસ વિશેષતા એ છે કે ભગવાન શિવ અજન્મા છે, તેથી તેના સ્થાપન સમયે તે લિંગનો પ્રવેશ દરવાજેથી થતો નથી, પરંતુ તે મંદિરના ગર્ભાગારની ટોચેથી કરવામાં આવે છે. શિવલિંગ હૃદય અને આત્માનું પ્રતીક છે. શિવાલયમાં શિવલિંગની ફરતે થાળું ને ઉપર જટાધારી તથા સર્પનું સ્થાપન કરવામાં આવે છે. તેમાં થાળું શિવલિંગની ફરતે ગોળાકાર લિંગના માપ જેટલું વધારે હોય છે. શિવલિંગ ઉપર જે પાત્ર લટકાવવામાં આવે છે તેને જળાધારી કહેવામાં આવે છે, જેમાં જળ ભરી અને લિંગ ઉપર સતત અભિષેક થાય એ રીતે રાખવામાં આવે છે. આ ઉપરાંત ભક્તો દ્વારા કરવામાં આવતા જળ અને દૂધના અભિષેકના પ્રવાહને વહેવા માટેની જગ્યા કરવામાં આવે છે, જેને ઉત્તર દિશામાં ગર્ભગારની બહાર કાઢવામાં આવે છે, જ્યાં નાની કુંડી કરી તેમાં સમાવી દેવામાં આવે છે. શિવાલયમાં શિવની બરોબર પાછળના ભાગે પાર્વતીજી માતાનું સ્થાપન કરવામાં આવે છે અને જે ભક્તિ અને નમ્રતાનું પ્રતીક છે. પાર્વતી શ્રદ્ધા અને ભક્તિના ગુણોને પ્રગટ કરે છે. અને ત્યારબાદ શિવજીના શિવલિંગની ઉત્તર દિશા બાજુ માં ગંગાનું સ્થાપન કરવામાં આવે છે અને ગંગા એ શુદ્ધતા અને પવિત્રતાનું પ્રતીક છે, સમર્પણનું પ્રતીક છે. ભગવાન શિવજીને બાર જ્યોતિર્લિંગ સ્વરૂપે પણ પૂજવામાં આવે છે અને ભગવાન શિવજીના બાર જ્યોતિર્લિંગ ભારત દેશના અલગ અલગ ખંડોમાં આવેલા છે અને કોઈ પણ ગામ કે શહેર એવું નહીં હોય કે જ્યાં ભગવાન શિવજીનું મંદિર ના હોય અને દરેક શ્રદ્ધાળુઓ ભગવાન શિવજીના મંદિરે પૂજન દર્શન કરી અને પોતાની જાતને ધન્ય કરે છે. ભગવાન શિવજીની ભક્તિ કે ભગવાન શિવજીની કરેલી પૂજા ક્યારેય અફળ નથી જતી એવું શાસ્ત્રોમાં કહેલું છે. ભગવાન શિવજીને મહાદેવ કહેવામાં આવે છે. મહાદેવ એટલે કે દેવોના દેવ એટલે કે મહાદેવ, અને મહાદેવના મંદિરો દરેક જગ્યાએ હોય છે. દરેક ગામમાં, દરેક શહેરમાં ભગવાન ભોળાનાથ, ભગવાન મહાદેવના મંદિરો હોય છે અને જ્યાં તેમની બે સમયે આરતી થાય છે. અમુક જગ્યાએ ત્રણ સમયે પણ આરતી થાય છે. પ્રથમ આરતી સવારના આરતી થાય છે, જેને પ્રાતઃકાલ આરતી કહેવામાં આવે છે. બીજી આરતી મધ્યાહન સમયે થાય છે અને ત્રીજી આરતી સંધ્યા આરતી તરીકે થાય છે.
તો બાપુ, આ હતો ભગવાન શિવજી વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.